સવારના વાગી રહ્યા છે 6:30 અને અમારી છોકરી જાગી ગઈ છે. તો ગુડ મોર્નિંગ બધાને, અમારી લાલીનું ગુડ મોર્નિંગ. તો ચાલો ચા પાણી પી લે. તો ગુડ મોર્નિંગ બધાને, મારા જાજેથી રામ રામ. તમે બધા મજામાં જ હશો અને મજામાં જ રહેજો. મારા બ્લોગની શરૂઆત થઈ ગઈ છે. તો આજે ડે છે 2, બ્લોગ 2. તો બન્યા રહો, એન્જોય કરો, મોજ કરો અને આનંદ કરો.
સવારના પોરમાં જોગિંગ કરવા નીકળતા જાઓ, તમારી હેલ્થ સારી રહી. અત્યારમાં બધા પોતપોતાના કામે દોડવા મળ્યા છે. તમે તમારા કામે દોડવા મળજો, મહેનત કરો, ખૂબ આગળ વધો. સફરની મજા લ્યો, કારણ કે મંજિલમાં જે મજા નથી સફરની મજા છે. Look at morning view. ઠંડીનો માહોલ બહુ વધી રહ્યો છે, શરીરની એટલે સ્વેટર જો કાઢીને આ તડકો જોવો કેટલો છે. તોય શનિ એમ કે છે કે હવે ઊભી રાખી દો, હવે નહીં સહન થાય એવી ટાઈટ પડે છે. તો તમે ગરમીમાં રહેજો અને શિયાળાનું થોડુંક ધ્યાન રાખજો. મારા વાલીડાવ.
ઘરે પોગી ગયા છે. માનસી મારા માટે ચા લઈને આવી છે. લાવ તો ચા પીવડાવી દઉં. લાલી જાગી ગઈ છે. બસ બસ. અને તમે પણ હાલો ચા પીવા. સનીને દે.
છોકરી છે ની પાસે.
સની, ઓ ઓ ઓ ઓ લાલી.
એમ કે આ લુખા બધા ચા પીએ, મને કાનો પાવ. એ અહીંયા જ જોવે કે આ બધા શું પીવે. અને જરીક કહી દઉં.
અમારી બોડુટાને શું થાય છે? વાહ વાહ. જો, મારી લાલી મારી પાસે આવી ગઈ છે.
ઊંધો ફોન રાખ્યો એલા.
આવી ગયા છીએ પાછા હું સની. તો નાઈ ધોઈને ઘરેથી જ વગર અને શૂટ કરવાનું ભૂલી ગયા, તો અમે રસ્તામાં શૂટ કરતા જઈએ છીએ. તમને એન્જોય કરાવવાનું નહીં ભૂલીએ, એન્ટરટેનમેન્ટ કરવાનું નહીં ભૂલીએ. તો જોતા રહ્યો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને શેર કરો. હા, મારો રબારી, હા, આ મારો ગોવાળિયો. કેમ છે રામ? ગાઈઝ, હું તમને કંઈક બતાવવા માંગુ છું રાજકોટ માટે. તો જોઈ શકો છો, રાજકોટ માટે કંઈક નવું બની રહ્યું છે. જલ્દી જ જોવા મળશે રાજકોટનો રંગ. ભીચરી રોડ માથે પ્રદ્યુમન પાર્કની પાછળની સાઈડમાં જો મસ્તીનું. અને ખરેખર આ રોડનું વ્યૂ પણ એવું છે. તમે જુઓ. હવે ભગતના ઘરે આવી ગયા ઈ. બેનના ઘરે ચા. વાહ ભાઈ વાહ, કઈક કેવા માંગો હો તમે ભગત?
નહીં, બસ ચા પાણીની લહેરમાં.
વાહ ભાઈ વાહ, વાહ લહેર વાહ તમારી.
બેની બેન કઈ કહેવા માંગે?
ચા પાણી પીને હું, ભગત ને સની અમે નીકળી ગયા છીએ. તો હવે બધું પ્રગતિમાં છે યાર. બધા વાલ્મીકીઓ કા ઘર હૈ. જય વાલ્મીકી કી.
સાંઢિયા પુલ હજી બની રહ્યો છે, સાંઢિયા પુલનું કામકાજ હજી બાકી છે બધું. તો જોઈ શકો છો ગાઈસ, અમે ધીમે ધીમે આગળ નીકળી ગયા છીએ અને આ છે આગળ કાળો નાગ, જે અમે વેલા મોડા લેશું. આ ભગત સનીને કઈક કહેવા માંગે છે.
બસ, સની તો મારી ડાર્લિંગ છે.
ઓ
रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay, it's okay, it's okay.
તડપ તડપ નહીં. આ તો ગામમાં આમાં ખાયું છે.
તમે જોયું ને બધાએ?
કાંઈ નો ઘટે. એક ભૂલો એક જોવો. તમે મહેનત કરો તો તમને આવું ફળ મળશે હો. મહેનત કરવાનું મેકતા નહીં પહેલા આવું. મહેનત કરશો તો ફળ મળશે, વગર મહેનતે પાંદડું નથી તૂટતું. દોસ્તાર છે રાજુ અને આપણો ખાસ મિત્ર છે. થોડીક લાઈન અવડી એટલે એના રંગ બીજા છે.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
બાકી આપણો ખાસ મિત્ર છે, આ એના સસરા બેઠા છે. હું અમરસિંહ ભગત. હારો ભાઈ બસ. તો આવી જ રીતે અમારા ઝીણા ઝીણા મોટા મોટા બ્લોગ જોતા રહેજો. તો અમે થોડાક કામથી આવી ગયા છીએ બારે, હું, સની અને ભગત. તો કયો હું કહેવાનું તમારું કાંઈ થાય છે? અમારા ધીરે ધીરે આવી રીતે બ્લોગ તો તમને આવતા જ રહેશે. અમે મજામાં રહેશું ને તમને મજા કરાવતા રહેશું. તો બન્યા રહ્યો અમારા બ્લોગ. રોડનો તમે નજારો જોઈ શકો છો. હનુમાન ચાલીસા યુવા કથા ચાલી રહી છે, જરૂર જોવા આવો. કરવા આવી ગયા છીએ. ભાઈ બનાવે છે દાળ પકવાન સની માટે. હાલો, તો સનીની પ્લેટ રેડી થઈ ગઈ છે. ફૂલ તીખું બનાવે એમ ને? હા, તો હાલો ખાઈ લઈએ. તો હવે તો નાસ્તો પાણી થઈ ગયો છે અને અમે નીકળી ગયા છીએ ઘર તરફ. હવે ભગતને એના ઘરે મેકવા જવાની વાતું પડી છે. તો હાલો બન્યા રહેજો મારા બ્લોકમાં અને હવે ડાયરેક્ટ ઘરે પહોંચીને જ મળીએ. જાય છે એના ઘરે. તમે હાવ આવો ભગત, મળશું.
મળશું મેળે ખેડે ગામ ઘી નહીં મળે તે દી મેં કામ જમીન પૂજવા.
कैसा लगा मेरा मजाक?
આપણે ભગતને એના ઘર પાસે મૂકીને નીકળી ગયા છીએ આપણા ઘર તરફ. અને નાસ્તા કર્યા પછી કંઈ સારું લાગ્યું કે નહીં, હવે બરાબર છે. સાકર બાપુ, તો ચાલો બ્લોગમાં બન્યા રહ્યો. બપોરે ઘરે આવીને ડાયરેક્ટ હું સુએ જ ગયો હતો, તો હવે જાગી ગયો છું અને જાવી છી મઠ તરફ ગલુને બિસ્કિટ ખવડાવવા.
હવે જાગી અને મઠે આવી ગયા છીએ, તો ગલુને બિસ્કિટ ખવડાવશું. જો સની ગલુને બોલાવવા ગયો છે, ગલુ આવે છે. અને આ મારું મઠ છે, જ્યાં અમારા કુળદેવીનું સ્થાનક છે.
લે. હાલ આવી જા.
આલ્યા પૂરા જે બધા વાહ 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 વાહ, ઇલા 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 ઇલા, વાહ વાહ વાહ. આ તો ઘરે આવી ગયા હતા હું ને સની મૈકાના પાટીએ. તો પપ્પા કહે છે ચા પીવી છે, તો પપ્પાને ચા પીવડાવી દેવી. ચાલો,
પપ્પાને તેડીને અમે નાસ્તો કરવા બેઠ્યા છીએ, નાસ્તો લઈને આવ્યા છીએ. માનસી શાક બનાવે છે. જો તો આવો, આનંદ લેતા રહ્યો, આનંદ કરતા રહ્યો અને તમારા ફેમિલી સાથે આનંદ જ કરવાનો, બીજા કોઈ સાથે નહીં કરવાનો. સાચું ને સની? હાલ હાલ સની, ખાતો ખરા મારા ભાઈ.
જમી લીધું છે અને નીંદર પણ આવે છે. તો ગુડ નાઇટ બધાને, કાલે બીજા બ્લોગમાં મળીએ. અને સની કમ્પ્લીટ થઈ ગયો છે.
ગુડ નાઇટ. અમારે જવાનું છે આજ બહાર, એટલે બ્લોગ નથી આવી.
હા.
અમે બે જવાના છીએ, જોઈ શકો છો. તો ચાલો કન્ટિન્યુ.
હાલો, ગુડ બાય. ઇલા, ગુડ નાઇટ.